નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મમ્મીના કોર્ટ મેરેજ બનેલ સત્ય ઘટના વિશે. સૂરજ ડૂબવાની તૈયારીમાં હતો. પૂરું આકાશ જાણે કેસરી રંગોળીથી રેલાઈ ગયું હતું. આ એપાર્ટમેન્ટમાં 304 નંબરના બ્લોકમાં વંદનાબેન અને વૃંદા બંને માં દીકરી રહેતા હતા. વૃંદા જ્યારે 5 વર્ષની હતી ત્યારે વંદનાબેનના પતિ વિનોદભાઈનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. વંદનાબેને એકલા હાથે વૃંદાની પરવરિશ કરી અને મોટી કરી હતી. આજે વૃંદા એક મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરતી હતી. સારો એવો પગાર પણ હતો. વંદનાબેન વૃંદાને લગ્ન માટે સમજાવતા, પણ વૃંદા કોઈ પણ સંજોગોમાં માને એકલા છોડી લગ્ન કરવા રાજી ન હતી. સમય સરતો રહ્યો. હવે તો વૃંદાએ ત્રીસી વટાવી દીધી હતી. વંદનાબેન સતત ચિંતિત હતા કે દીકરીના યોગ્ય સમયે લગ્ન કરી તેના જીવનમાં સેટ થઈ જાય. હાલમાં વૃંદાની કંપનીમાં નવા સીઈઓ મિસ્ટર વલય આવ્યા હતા. જ્યારથી આવ્યા ત્યારથી બંનેને એકબીજા પ્રત્યે અલગ જ લાગણી થતી હતી. મીટિંગ, કોન્ફરન્સમાં સતત સાથે રહેવાથી બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા હતા. એકવાર વલયે લગ્નનો પ્રસ્તાવ પણ મૂક્યો, પણ વૃંદાએ તેને જણાવ્યું કે તે તેની માને છોડીને લગ્ન નહીં કરે. એક દિવસ વલય વૃંદાને પોતાના ઘરે લઈ ગયો. આલિશાન બંગલાના દીવાનખંડમાં વૃંદા બેઠી હતી. વલયે વૃંદા માટે ચા નાસ્તાનું કહ્યું. અચાનક એક કોલ આવતા વલય ફોન પર વાત કરવા બહાર ગયો. વૃંદા ઊભી થઈ અને નજીકના રૂમમાંથી ગીતનો અવાજ આવતો હતો ત્યાં તે ગઈ. સુંદર મજાનું ગીત વાગતું હતું. મેરી કિસ્મત મેં તું નહીં શાયદ, ક્યું તેરા ઇંતજાર કરતા હું મેં, મેં તુજે અબ ભી પ્યાર કરતા હું. વૃંદાના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેની મોમનો ફોટો ત્યાં ટેબલ પર હતો અને આંખો બંધ કરી એક પ્રૌઢ વ્યક્તિ નકશીકામવાળી ખુરશીમાં બેઠા હતા. એટલામાં વલય આવતા વૃંદા તેની પાસે ગઈ. વલય, કોણ છે આ? એ મારા અંકલ છે, વૃંદાએ કહ્યું. પણ ત્યાં ટેબલ પર ફોટો.
હજુ તો વૃંદા વાક્ય પૂરું કરે ત્યાં જ વલય બોલ્યો. વલયે કહ્યું, હા, અંકલ એક લેડીને પ્રેમ કરતા હતા, પણ કોઈ કારણસર એ લેડી તેને છોડીને જતા રહ્યા. ત્યારથી અંકલ બસ આમ જ ગુમસુમ રહે છે. વૃંદાને હાલ કંઈ બોલવું યોગ્ય ન લાગ્યું. સાંજે જ્યારે વૃંદા ઘરે પહોંચી તો વંદનાબેન મંદિર ગયા હતા. વૃંદા તેના રૂમમાં ગઈ અને તેનો કબાટ ખોલ્યો તો સૌથી નીચેના ખાનામાં એક ફાઇલ હતી. વૃંદાએ એ ફાઇલ હાથમાં લીધી અને ખોલી તો તે ચોંકી ઉઠી. ફાઇલમાં તેની મોમ અને વલયના અંકલના ઘણા બધા ફોટાઓ હતા, સાથે થોડી ચિઠ્ઠીઓ પણ હતી. વૃંદા એક પછી એક ચિઠ્ઠીઓ વાંચતી ગઈ તેમ તેને સમજાયું. એટલામાં દરવાજાનો અવાજ આવતા વૃંદા ઝડપથી ફાઇલ મૂકી કબાટ બંધ કરી બહાર હોલમાં આવી ગઈ. વૃંદાએ કહ્યું, મોમ મંદિર જઈ આવ્યા? વંદનાબેને કહ્યું, હા, આજ તો ભગવાનને પ્રાર્થના કરી કે તને સદબુદ્ધિ આપે અને જલ્દી લગ્ન કરી લે તું. વૃંદાએ કહ્યું, હા મોમ, હું પણ વિચારું છું કે હવે મારે લગ્ન વિશે વિચારવું જોઈએ. વંદનાબેન તો વૃંદાની વાત સાંભળી ખુશ થઈ ગયા. વંદનાબેને કહ્યું, શું કોઈ પસંદ આવી ગયું મારી લાડલીને કે? વૃંદાએ કહ્યું, હા મોમ, હું જે કંપનીમાં કામ કરું છું તેમાં મારી સાથે જ કામ કરે છે વલય. વંદનાબેને કહ્યું, એમ? સરસ, તો આ રવિવારે જ તેને આપણા ઘરે લઈ આવ. વૃંદાએ કહ્યું, હા મોમ, ચોક્કસ. વંદનાબેન તો ખુશ થઈ રસોડામાં રસોઈ કરવા ગયા. વૃંદાએ તરત જ વલયને કોલ કરી બધી વાત કરી. વલય તો પૂરી વાત સાંભળી શું બોલવું એ સમજી શક્યો નહીં. બીજા દિવસે વૃંદા અને વલય એક કેફમાં મળ્યા અને વાતચીત કરી. અંતે નક્કી થયું કે કોઈ પણ હિસાબે વૃંદા તેના મોસમને વલયના ઘરે લાવે અને વલયના અંકલ અને વંદનાબેનની મુલાકાત થાય. વૃંદાને હવે આગળ શું કરવું એ સમજાઈ ગયું હતું. જે કારણોસર તે લગ્ન નહોતી કરવા માંગતી તેનો હલ વૃંદાને મળી ગયો હતો. કંપનીની સાંજે વૃંદા ઘરે આવી તો વંદનાબેન એ વૃંદા માટે ગરમ ગરમ ચા બનાવી. બંને મા દીકરી સાથે ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા.
વૃંદાએ કહ્યું, મોમ, હું શું કહું? વલય મને પસંદ છે, તો કાલે આપણે બંને વલયના ઘરે જઈએ. વંદનાબેને કહ્યું, પણ વલયને અહીં બોલાવીને? વૃંદાએ કહ્યું, મોમ, તેના અંકલની તબિયત બરાબર નથી, તો આપણે જ જઈએ ત્યાં. વંદનાબેને કહ્યું, ભલે, કાલે સાંજે તું આવ, પછી જઈએ, હું તૈયાર રહીશ. વૃંદાએ આખો પ્લાન વલય સાથે વાતચીત કરી બનાવી લીધો હતો, પણ શું મોમ માનશે? બસ એ વાતની ચિંતા હતી. સવારે વહેલા ઉઠીને વૃંદા રેડી થઈ ગઈ. વૃંદાએ કહ્યું, મોમ, તું પેલી ઓફ વ્હાઇટ કાંજીવરમ સાડી પહેરજે હોને. વંદનાબેને કહ્યું, પણ એ તો બહુ હેવી સાડી છે. વૃંદાએ કહ્યું, હા, પણ આપણો પણ વટ પડવો જોઈએ હોં. હસતા હસતા વૃંદા વંદનાબેનને ગળે મળી. વિચારવા લાગી, કાશ મારો અને વલયનો પ્લાન સફળ થાય. વૃંદા જતાં વંદનાબેન ઘરના કામકાજ પૂરા કરી કબાટ ખોલી કાંજીવરમ સાડી બહાર કાઢી અને સાડીને ખંભા પર રાખી. અરીસામાં જોયું, વાહ, ખૂબ જ સુંદર લાગે છે. અચાનક વંદનાબેન ભૂતકાળમાં સરી પડ્યા. ટાઉન હોલમાં એક કાર્યક્રમ હતો અને તેનું સંચાલન વંદના કરતી હતી. તેની મીઠી મધુર વાણી સાંભળતી સૌ કોઈ મોહિત થઈ જાય. ચીફ ગેસ્ટ તરીકે આવેલા વ્યોમ નાણાવટી સતત વંદનાને જ જોતા હતા. કાર્યક્રમ પૂરો થયો અને સૌ જમવા માટે ગયા. અચાનક જ વ્યોમ નાણાવટી વંદના પાસે આવ્યા અને બોલ્યા. વ્યોમે કહ્યું, આપ આ કાંજીવરમ સાડીમાં ખૂબ જ સુંદર લાગો છો. વંદનાએ કહ્યું, આભાર. બંનેએ થોડી વાતચીત કરી અને છૂટા પડ્યા. ફરી પાછા એક કાર્યક્રમમાં બંને ફરી મળ્યા. એ જ કાંજીવરમ સાડી અને એ જ મીઠો અવાજમાં વ્યોમ મોહિત થઈ ગયો. જતાં જતાં વ્યોમ વંદનાને મળ્યા અને પોતાનો મોબાઈલ નંબર આપ્યો. હવે રોજ બંને વચ્ચે વાતચીત થતી હતી, પણ વ્યોમ હંમેશા વંદનાને માન સન્માન આપતો હતો. એક દિવસ વ્યોમે વંદનાને ફોન કરી લગ્ન માટે કહ્યું તો વંદનાએ પિતાજીને મળવા જણાવ્યું. દોમ દોમ સાહેબી અને શેઠ મનસુખલાલને શહેરમાં કોણ ન ઓળખે? વ્યોમે તેના પિતાજી મનસુખલાલ સાથે વંદના સાથે લગ્ન કરવાની વાત કરી, પણ શેઠ મનસુખલાલને આ સંબંધ મંજૂર ન હતો. તો બીજી બાજુ વંદનાએ પણ તેના પિતાજીને લગ્ન માટે વાત કરી, પણ કર્મકાંડી અને બ્રાહ્મણની દીકરીને અન્ય જ્ઞાતિના છોકરા સાથે સંબંધ મંજૂર ન હતો. નાનપણથી જ મા વગર મોટી થયેલી વંદના પિતાની મરજી વિરુદ્ધ કંઈ પણ કરવા રાજી ન હતી. વ્યોમ પણ વંદનાની મરજીને માન આપી તેને ભૂલવાનો પ્રયત્ન કરવા લાગ્યો, પણ બસ ત્યારથી વ્યોમ ગુમસુમ બની ગયો હતો. એ પછી મનસુખલાલ શેઠનું પણ મૃત્યુ થયું અને વિદેશથી વ્યોમનો ભાઈ અહીં ભારત આવી બધો કારોબાર સંભાળી લીધો હતો. અચાનક ફોનમાં રિંગ વાગતા વંદનાબેન ભૂતકાળમાંથી પાછા ફર્યા. વૃંદાએ કહ્યું, મોમ, સાંજે રેડી રહેજો હોં. વંદનાબેને કહ્યું, હા બેટા, તું આવ, હું તૈયાર રહીશ. સાંજ થતાં જ વૃંદા ઘરે પહોંચી. વંદનાબેન કાંજીવરમ સાડીમાં ખૂબ જ સુંદર લાગતા હતા. વૃંદા તો વંદનાબેનને ભેટી પડી. આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. વૃંદાએ કહ્યું, મોમ, મેં તારી વાત માની લગ્ન કરવા તૈયાર થઈ. હવે તમારે પણ મારી એક વાત માનવી પડશે હોં. વંદનાબેને કહ્યું, પણ શું? વૃંદાએ કહ્યું, એ હું સમય આવતા તમને બધું જ કહીશ હોને. એટલામાં વલયની કારનો અવાજ આવતા વૃંદા બહાર આવી. વૃંદાએ કહ્યું, મોમ, ચાલો, કાર આવી. વંદનાબેને કહ્યું, પણ તું વલયને અંદર તો બોલાવ. વૃંદાએ કહ્યું, ના મોમ, લેટ થશે. વૃંદાબેનનો હાથ પકડી વૃંદા બહાર આવી. વલયે વંદનાબેનને પગે લાગી જય શ્રી કૃષ્ણ કર્યા. વંદનાબેન તો વલયને જોઈ ખુશ થઈ ગયા. કાર એક આલિશાન બંગલાના કમ્પાઉન્ડરની અંદર આવી. વલય વૃંદા અને વંદનાબેનને અંદર લઈ ગયો. બંનેએ પાણી પીધું. એટલામાં બાજુના રૂમમાંથી ગીતનો અવાજ આવ્યો, મેરી કિસ્મત મેં તું નહીં શાયદ, ક્યું તેરા ઇંતજાર કરતા હું મેં, મેં તુજે અબ ભી પ્યાર કરતા હું. વંદનાબેન અચાનક જ ઊભા થયા અને એ રૂમ તરફ ગયા. ટેબલ પર તેઓનો ફોટો જોયો અને કોઈ વ્યક્તિ ખુરશી પર બેઠી હતી, પણ તેઓનો ચહેરો દેખાતો ન હતો. આ બાજુ વલય અને વૃંદા પણ ટેન્શનમાં હતા કે હવે શું થશે?
વંદનાબેન રૂમમાં ગયા અને સામે ખુરશીમાં વ્યોમ નાણાવટીને જોયા અને તેઓની આંખોમાં પણ આંસુ આવી ગયા. વ્યોમની નજર પણ વંદનાબેન પર પડી અને અચાનક જ વ્યોમે કહ્યું, વંદુ, તું ક્યાં હતી? મને છોડીને ક્યાં જતી રહી હતી? તેઓએ દોડીને વંદનાબેનને ભેટી પડ્યા. સમયની નજાક જોઈ વલય અને વૃંદા બહાર ગાર્ડનમાં જતા રહ્યા. વર્ષો પછી આમ વંદનાને જોતા જાણે વ્યોમમાં એક નવી જ ચેતનાનો સંસાર થયો. આટલા વર્ષોથી આઘાતને કારણે કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર બસ ગુમસુમ રહેતા વ્યોમ નાણાવટી અચાનક બેહોશ થઈ ગયા. વંદનાબેન જલ્દી વલય અને વૃંદાને બોલાવી લાવ્યા. વલયે તરત જ ડૉક્ટરને ફોન કર્યો. વૃંદા તો ડરી ગઈ, ક્યાંક અંકલને કંઈ થઈ જશે તો? વંદનાબેન પણ શું બોલવું તે સમજી શક્યા નહીં. ડૉક્ટર સાહેબ આવતા તેઓનું ચેકઅપ કર્યું. કોઈ ચિંતા જેવી બાબત ન હતી. થોડીવાર થતાં વ્યોમે આંખો ખોલી. વ્યોમે કહ્યું, વંદના, તું અહીં? વંદનાબેને કહ્યું, બસ હાલ તમે કંઈ કંઈ ન બોલો, બસ આરામ કરો. વલયે કહ્યું, આંટી, આ મારા અંકલ છે. આટલા સમયથી આમ બસ ગુમસુમ હતા, પણ આજે તમને જોઈને વાત કરવા લાગ્યા. વૃંદાએ કહ્યું, હા મોમ, સોરી, પણ મેં તમારો ફોટો અહીં જોયો અને પછી કબાટ ખોલી તમારી ફાઇલ પણ વાંચી. વલયે કહ્યું, હા આંટી, જે વર્ષો પહેલાં શક્ય ન બન્યું તેને આજે સુધારી શકાય. વંદનાબેને કહ્યું, એટલે? વૃંદાએ કહ્યું, હા મોમ, મને હંમેશા તમારી ચિંતા રહેતી કે લગ્ન કરી હું તમને એકલા કેવી રીતે રાખી શકું, પણ આપ જો સહમત હોવ તો આપણે બધા સાથે રહીએ. વંદનાબેને કહ્યું, પણ વ્યોમ, સમાજ શું કહેશે? વલયે કહ્યું, અંકલની આપ ચિંતા ન કરો અને રહી વાત સમાજની તો સમાજ તમારા દુઃખમાં સાથ આપવા આવ્યો હતો. વૃંદાએ કહ્યું, હા મોમ, તમે ખુશ તો અમે પણ ખુશ. હું, વલય, તમે અને અંકલ આપણે સાથે રહીશું. એટલામાં વ્યોમ બોલ્યા. વ્યોમે કહ્યું, હા વંદુ, આપણે હંમેશા આપણી ખુશીઓ માટે સમાજ પર આધાર રાખીને જીવીએ છીએ, પણ એ જ સમાજ અને અમીરી ગરીબીને કારણે જ આપણે એક ન થઈ શક્યા. હવે વલય અને વૃંદાની સાથે આપણે પણ આપણા નવા જીવનની શરૂઆત કરીએ. વલયે કહ્યું, હા અંકલ. વલય વ્યોમને ભેટી પડ્યો. વંદનાબેને પણ વૃંદાને ગળે લગાવી.
પોતાની મૂક સંમતિ આપી. વલય અને વૃંદાએ કોર્ટ મેરેજ કર્યા અને સાથે સાથે વ્યોમ અને વંદનાબેને પણ તેઓની સાથે કોર્ટ મેરેજ કર્યા. નાણાવટી બંગલામાં આજે વહેલી સવારમાં સરસ ભજન સંભળાતું હતું. વંદનાબેન એ વ્યોમને પ્રસાદ આપ્યો. જીવનની છેલ્લી અવસ્થામાં એક મનગમતો સાથ કે સહારો મળી જાય તેનાથી વધારે ખુશી કંઈ હોય? ઉપર બેડરૂમમાં વલય અને વૃંદા પણ પ્રેમની મીઠી પળો માણતા હતા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.